ભવાનીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેમાં તેમણે છોટુ વસાવા અને મહેશ વસાવાને આડે હાથ લીધા છે. તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે ધર્માંતરણ વધી રહ્યું છે, એક વર્ષમાં પંદર હજારને ફરી હિન્દુ બનાવાશે. કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ધર્મેન્દ્રજી, આપનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેમાં આપ કહી રહ્યા છો કે વસાવા છે તે આદિવાસીઓને હિન્દુ નથી ગણતા, કયા આધારે આપનું આ કહેવું છે?
અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, અલગતાવાદી સંગઠનો, બીટીપી જેવા સંગઠનો, હાલેલુયા, પ્રોટેસ્ટન્ટ, કેથોલિક, આદિવાસી સમાજ હિન્દુ નથી એવું કહી અને સમાજને ભ્રમિત કરી અને અરાષ્ટ્રીય ગતિવિધિ કરવા માટે પ્રેરિત કરે છે. હું સ્પષ્ટ માનું છું કે જો આદિવાસી સમાજ સનાતની હિન્દુ ન હોય તો મને બતાવો, શબરીના એઠા બોર ખાવા માટે રામ શા માટે આવ્યા હોત અને શબરી આદિવાસી સમાજમાં એનો જન્મ શા માટે થયો હોત અને માતંગ ઋષિના વચન ઉપર શબરી માતા શા માટે અડગ રહી હોત? શા માટે ડાંગની અંદર લશ્કરી રાજા આ રાષ્ટ્ર અને ધર્મની રક્ષા માટે લડી અને વીરગતિને પામ્યા? આવા અનેક ઉદાહરણો છે કે આદિવાસી સમાજ મૂળતઃ ક્ષત્રિય છે અને કોઈ પણ આવી અને વનવાસી સમાજને ભરમાવાનું કામ કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ સાખી નહીં લે, એનો જવાબ આપશે.
જી ધર્મેન્દ્રજી, તમારું એવું પણ કહેવું છે કે અહીંયા ધર્માંતરણ વધી રહ્યું છે, છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા હિન્દુ લોકોને છે તે ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું છે અને આપને એવું પણ નિવેદન આપ્યું છે કે ફરી એક વખત એક વર્ષમાં પંદર હજારને ફરી હિન્દુ બનાવાશે. આપનું અંગત મંતવ્ય છે કે વીએચપી દ્વારા આપવામાં આવેલું છે?
અમે તો એવું સ્પષ્ટ માનીએ છીએ, જ્યાં સુધી એક પણ ઈસાઈ કે એક પણ ઇસ્લામ રહેશે ત્યાં સુધી આ દેશ ધર્મ સલામત નથી. આ દેશ અને ધર્મને સલામત રાખવાનું કામ કેવલ કેવલ હિન્દુ કરી શકતો હોય છે, સનાતની પરંપરા કરી શકતી હોય છે, પૂજનીય સંતો કરી શકતા હોય છે, રામકૃષ્ણની વિચારધારા કરી શકતી હોય છે. વાત રહી ધર્માંતરણની, હું આપના જરીએ કહેવા માંગુ છું કે તત્વજ્ઞાનના આધાર ઉપર, શાસ્ત્રના આધાર ઉપર એક પણ વ્યક્તિનું વનવાસી ક્ષેત્રમાં ધર્માંતરણ કરીને બતાવે, હું મારી જિંદગી હારી જવા માટે તૈયાર છું. પરંતુ લોભ, લાલચથી, છલથી, કપટથી સમાજને સનાતની પરંપરાથી દૂર લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવે છે. હું બીજી વાત કરવા માંગુ છું કે રામાયણમાં વનવાસી આદિવાસી સમાજનો ઉલ્લેખ છે, ભાગવતમાં ઉલ્લેખ છે, હિન્દુ અનેક શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, પરંતુ બાઇબલમાં ક્યાંય પણ એક પણ અક્ષર આદિવાસી સમાજ માટે લખ્યો હોય તો ઈસાઈઓ મને કાઢીને બતાવે અને એના એજન્ટ બનવા વાળા છોટુભાઈ વસાવા જેવા જે કઈ તૂત ચલાવી રહ્યા છે એ આ એની દુકાનો બંધ કરે અને સનાતની પરંપરામાં ઘર વાપસી કરી અને ફરીથી આ રાષ્ટ્રને વીર ભારત બનાવવા માટે કામે લાગે.
જી ધર્મેન્દ્રજી, ગુજરાત ફર્સ્ટમાં જોડાવા બદલ આપનો આભાર.